D N T V, a leading local news channel of Vadodara.
Baroda dairy ખાતે પણ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વડોદરાના બરોડા ડેરી ખાતે જીબી સોલંકી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પ્રમુખ દિનુ મામા સહિત કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશ ભારતને વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ આખા દેશે બનાવી લીધો છે, ત્યારે બરોડા ડેરીને પણ વધુ વિકસિત ડેરી બનાવવાના સંકલ્પ સાથે આજનું આ પર્વ હર હંમેશની જેમ પણ એના કરતાં પણ વધારે ઉમંગ અને ઉત્સાહથી, જાણે કે રામ રાજ્યની સ્થાપના થયા પછી પહેલું આપણે રાષ્ટ્રીય પર્વ ઉજવી રહ્યા હોય એવી લાગણી સાથે આજે ડેરીના પટાંગણમાં અમે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી છે. આઝાદી અપાવનારા વીરો, આઝાદીના લડવૈયાઓ અને બંધારણના ઘડવૈયાઓ તમામને આજે યાદ કર્યા છે. સાથે સાથે બરોડા ડેરીની સ્થાપના ઓગણીસો ને સત્તાવનમાં થઈ ત્યાર પછી બરોડા ડેરીને માત્ર વીસ પચીસ લીટર દૂધમાંથી ઉત્તરોત્તર પ્રગતિ કરાવીને, ઉત્તરોત્તર પ્રગતિ આપીને જે વડોદરા શહેર, વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના આગેવાનોએ યોગદાન આપ્યું છે, બરોડા ડેરીમાં કામ કરીને જે અમારા અધિકારીઓ અને કર્મચારીઓએ આ સુધી યોગદાન આપ્યું છે, તે સૌને આજે અમે યાદ કર્યા છે, બિરદાવ્યા છે. તેમજ આ વર્ષમાં એકત્રીસમી જુલાઈ સુધી અમારા લગભગ ચુમ્માલીસ જેટલા કર્મચારીઓ નિવૃત્ત થવાના છે. તેઓના હસ્તે આજે રાષ્ટ્રધ્વજ ફરકાવીને અમે તેઓને પણ તેઓનું પણ બહુમાન કર્યું છે. અને આમ કરીને આજના દિવસે વિકસિત ભારતની સાથે સાથે વધુ વિકસિત બરોડા ડેરીના ને બનાવવાના સંકલ્પ સાથે આ પર્વની અમે ઉજવણી કરી છે.